ભાવનગર તરસમીયા ગામની સીમમાં ભગા ડેમની પાછળ LCB પોલીસે બાતમીના આધારે રેડ પાડીને જુગાર રમી રહેલા હરેશભાઈ રાઘવભાઈ વેગડ, રવિ અરવિંદભાઈ પરમાર, સાગરભાઈ મનસુખભાઈ કંટારિયા, સુરેશ ભકાભાઈ કંટારિયા અને પરેશ વજાભાઈ સોલંકી સહિત પાંચ શખ્સોને ગંજી પત્તાના પાના અને રોકડા રૂપિયા 14,100 સહિતના મુદ્દામાલ સાથે ઝડપી લઈને ભરતનગર પોલીસ સ્ટેશનમાં ગુન્હો નોંધાવ્યો હતો.